હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે હું ગાજર ગોડવા જાઉં છું ગાય માટે, અને ગાજરમાં થોડુંક લીલું તો છે પણ તોય ગોડવા પડે એમ છે. એટલે હાલો તો ગાજર ગોડીએ અને તમને બતાવું ગાજર. તો ભાઈ ગાજર છે ને, ગાજરમાં પડું થોડુંક લીલું થાય ને એટલે ઉપર ત્યાંથી આમ બહુ વાર લાગે ને. ગાજર આમ બુંધિયા ગાજર છે, બુંધિયા. તો મિત્રો હવે આપણે મીંડા ગાજર ગોડવા, પણ આપણે ગાજર ગોડતા આવડતા નથી બહુ, કેમ કે આ બધા ખામ ધોરમાન ગોડતા હોય ને એના જેવી ટ્રીક આપણે ન હોય, કેમ કે એના કાયમી ગાજર જ ગોડવાના હોય. એટલે હે ને ભાઈ ગાજર આપણે ખામ ધોરવાળાની જેમ તો ગોડી જ ન શકીએ, તૂટી જાય. જો આવા ગાજર છે, જો આવા આ ગાજર કેવા જોવું છે ને, નાના ને મોટા ને જાડા ને ટૂંકા ને એવા છે બધાય. તો ભાઈ આમ ગારામાં બેહીને ગાજર ગોડવા પડે ટાણમી, થોડુંક ભીનું છે, નકરે ગાજર ગોડવામાં હે ને કપડાં તો બગડી જ જાય. એમને મેં નીકળી જાય તો આખા નીકળે, તૂટે નહીં. હવે હે ને ભાઈ આ ગાજર ગોડી અને પછી આને હે ને લોદરમાંથી તોડી અને ઝાબરી ભરવાની છે. એટલે શું છે, ઝાબરી ભર લઈએ ને તો એ સીધા ધોવાઈ જાય. કેવા હા ગાજર? તો મિત્રો હવે આપણે ગાજર ગોડાઈ ગયા છે અને આપણે છે ને બીટાઈ ગયા ગાજર, એટલે કે લોદર છે ને નોખા પાડી નાખ્યા. અને આ ગાજર જો આમાં લોદર કાપી અને આ લોદરનો ઢગલો કરી દીધો. તો હાલો મિત્રો, ગાજર કોને કોને ભાવે? હાલો ગાજર ખાવા. બઢિયા હા બઢિયા. તો હવે આ ગાજરને ને અને ધોઈને પછી ગાયને દેવાના હે. એટલે ધોવા તો પડે, કેમ કે આ ગારો હોય ને માટી, એટલે આ હે ને મોઢું એનું આવી જાય, એટલે હે ને આને ધોવા પડે. આ હે ને હાથે હે ને આમ ઉખડે નહીં, એટલે ધોઈને પછી ગાયને ખવડાવવાના થાય. અને આપણી ગાય છે ને લોદર નથી ખાતી. જો આ લોદરનો ઢગલો પડ્યો અહીંયા, એટલે લોદર નથી ખાતી, ગાજર જ ખાય, પ્યોર ગાજર જ. તો તો હાલો મિત્રો, હવે આપણે આ ગાજર લઈ લઈ જઈએ વાડીએ અને ત્યાં ધોઈને પછી ખવડાવવાનું થાય. હાલો મિત્રો, હવે ગાજરને લઈ જઈએ વાડીએ અને પછી ત્યાં ધોઈને પછી ખવડાવીશું. તો હાલો મિત્રો, હવે આપણે ગાજર ધોવાઈ ગયા છે અને આ કટકાઈ થઈ ગયા છે એવડા એવડા. કેમ કે આ નાના મોટા બહુ મોટા ગાજર હોય એટલે કટકા કરવા પડે, બહુ મોટા હોય તો. એટલે આ કટકા થઈ ગયા ગાજરના અને હવે આપણે એને ગાયને દઈ આવીએ. હાલો. તો મિત્રો, હવે ગાયને આપણે તગારું મૂકી દીધું છે ગાજરનું કટિંગ કરેલું. તો મિત્રો, આ બ્લોગ કેવો લાગ્યો તમને? તો બ્લોગને લાઈક કરો, શેર કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તો હાલો મિત્રો, આ બ્લોગને પૂરો કરીએ. હવે પાછા મળીએ નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.